નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
આદિવાસીઓની સંસ્કૃતિ જાળવી રાખતા આદિવાસી શેર એલ જે ચારેલનો વિડીયો વાયરલ થયો. મળતી માહિતી મુજબ તારીખ 5/10/2024ના રોજ સાબરકાંઠા જિલ્લાના વિસનગર તાલુકાના આતરસુબા ખાતે ક્રાંતિકારી મહાયુદ્ધમાં સ્વશ્રી રાણા પૂજા ભીલની મૂર્તિ અનાવરણના કાર્યક્રમના ક્રાંતિકારી આદિવાસીઓના લડવૈયા એવા એલજે ચારેલ આદિવાસી નૃત્ય કરી સ્વાગત કરતી વેળાએ તલવારબાજી, નાચગાન કરી અને લોકોનું મન જીતી લીધું હતું અને એક આદિવાસીઓની સંસ્કૃતિ જાળવી રાખવાની એક પ્રેરણારૂપ દાખલો બેસાડતો જોવા મળ્યો હતો. રાણા પૂજા ભીલ એક ભીલોના લડવૈયા યુદ્ધ ગણાતા વીર પુરુષની મૂર્તિનું અનાવરણ કરવા ચારેય રાજ્યોના આદિવાસીઓ એકઠા થયા હતા અને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, I7 news Gujarati, દાહોદ.